શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ત્રણનો એકવીસમો શ્લોક સમજીશું. યદદાચરિત શ્રેષ્ઠ સ્તત દેવેતરો જનઃ સપ્રત્યપ્રમાણ કુરુતે લોકસ્તદનુ વર્તતે. મહાપુરુષ જે જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્ય કરે છે અને ઉદાહરણરૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. સામાન્ય જનતાને હંમેશા એવા નેતાની જરૂર હોય છે કે જે વ્યવહારુ આચરણ દ્વારા લોકોને બોધ આપી શકે. જો નેતા પોતે જ ધૂમ્રપાન કરતો હોય તો તે લોકોને ધૂમ્રપાન બંધ કરવાની શિખામણ આપી શકે નહીં. ભગવાન ચૈતન્યે કહ્યું છે કે શિખામણ આપતા પહેલાં ગુરુ અર્થાત શિક્ષકે પોતાનું આચરણ શુદ્ધ કરવું પડે છે. જે એવી રીતે બોધ આપે છે તે આચાર્ય અથવા આદર્શ શિક્ષક કહેવાય છે. માટે સામાન્ય માનવીને બોધ આપવા માટે ગુરુ કે શિક્ષકે સ્વયં શાસ્ત્રોના સિદ્ધાંતોનું પાલન કરવું જોઈએ. દિવ્ય ધર્મશાસ્ત્રોના સિદ્ધાંતોની વિરુદ્ધ શિક્ષક કોઈ નવા નિયમો ઘડી શકે નહીં. મનુસંહિતા જેવા અન્ય પ્રામાણિક શાસ્ત્રો માનવ સમાજ દ્વારા અનુસરણ કરવા યોગ્ય પ્રમાણભૂત ગ્રંથો ગણાય છે. એટલે નેતાના બોધનો આધાર આવા પ્રમાણભૂત શાસ્ત્રોના સિદ્ધાંત પર હોવો જોઈએ. જે મનુષ્ય પોતે ઉન્નત થવા ઈચ્છે છે તેણે મહાન શિક્ષકો, આચાર્યો દ્વારા આચરાતા પ્રમાણભૂત નિયમોનું પાલન કરવું જોઈએ. શ્રીમદ ભાગવતમ પણ સમર્થન કરે છે કે મનુષ્ય મહાન ભક્તોના પગલે ચાલવું જોઈએ. આધ્યાત્મિક સાક્ષાત્કારના પંથે પ્રગતિ કરવાનો આ જ રસ્તો છે. રાજા કે રાજ્યનો વહીવટી વડો, પિતા અને શાળાનો શિક્ષક આ સૌ સામાન્ય અબુધ જનતાના સ્વાભાવિક નેતા ગણાય છે. આ સૌની તેમના આશ્રિતો પ્રત્યે મહાન જવાબદારી રહે છે. માટે તેમણે ભૌતિક તથા આધ્યાત્મિક સંહિતા વિષયક પ્રમાણભૂત ગ્રંથોથી સુપરિચિત થવું જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.